નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જ્યારથી અમદાવાદમાં એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું ત્યારથી એક પછી એક અનેક વિમાનો ત્યારે ગબડાટના અહેવાલો સામે આવ્યા લાગ્યા છે. ત્યારે વધુ એક એર ઇન્ડિયાની ત્યારે ફ્લાઇટ એઆઈ ચોવીસ પંચાવન ટેકનિકલ ખામી અને ખરાબ હવામાનને કારણે ચેન્નઈમાં ડાયવર્ટ કરવી પડી છે. ત્યારે ફરી એકવાર હડકંપ મચી જવા પામ્યો છે. આ ત્યારે વિમાન ત્યારે મિત્રો, આ વિમાન ચેન્નઈના એરપોર્ટ પરથી સુરક્ષિત રીતે ઉતર્યું હતું. જ્યારે વિમાનની જરૂરી તપાસ શરૂ કરાઈ ત્યારે આ ફ્લાઇટમાં પાંચ સદસ્યો કેસી વેણુગોપાલ અને કોડિકુનિલ સુરેશ, અદૂર પ્રકાશ કે રાધાકૃષ્ણ અને રોબર્ટ બ્રુસ દિલ્હી જઈ રહ્યા હતા. કોંગ્રેસના નેતા અને સાંસદ કેવી ત્યારે મિત્રો કેસી ત્યારે વેણુગોપાલે ત્યારે સોશિયલ મીડિયા પર આ ઘટના વિશે માહિતી શેર કરી હતી. વધુ જણાવી દઈએ કે વેણુગોપાલના જણાવ્યા મુજબ વિમાન ચેન્નાઈ એરપોર્ટ ઉપર લગભગ બે કલાક સુધી ક્લિયરન્સ માટે રાહ જોતું હતું. ત્યારે પ્રથમ લેન્ડિંગ પ્રયાસ દરમિયાન એક ઘાતજનક ક્ષણ આવી, કેમ કે બીજી બાજુ વિમાન તે જ રનવે પર હાજર હતું. કેપ્ટનના ઝડપી નિર્ણયે વિમાન ઉપર ખેંચ્યું અને બધા વિમાનો ત્યારે મુસાફરોના જીવ બચી ગયા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.